માતા કી બોલો, વડવાળા દેવ કી જય હો, ધરણીધર ભગવાન કી જય હો. આજે આપણે પીલુડા મુકામે આ વિસ્તારનો રબારી સમાજની એક ધોળે તલે કહેવાય, જવાબદાર માણસો કહેવાય, આગેવાનો કહેવાય. એ આગેવાનો જે જવાબદાર માણસ રબારી સમાજનો આ વિસ્તારનો સમગ્ર આજે આગેવાના બેઠા હોય ત્યારે એની સભામાં આજે ઉપસ્થિત આપણા થરાદમાં જેમણે આ વિસ્તારમાં જન્મ લઈને આખા ગુજરાતને પણ સાહેબ એમણે રાજસ્થાન વિસ્તારમાં પણ જેમનું નામ ના છે એવા સરળ અને એક ઓલિયા પીર જેવા એવા આપણા સાંસદ આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જેમણે વર્ષો સુધી આ બનાસકાંઠા જિલ્લાને લીડરશીપ કરી છે, રબારી સમાજ સાથે ઝઝુમ્યા છે. હમણાં રતનસિંહભાઈ કહ્યું એમ કે જ્યારે એમનું શાસન હતું ત્યારે પણ ઝઝુમ્યા છે, સામે પવન હતો જ્યારે વિપક્ષમાં બેઠા ત્યારે પણ આ સમાજ માટે ઝઝુમ્યા છે. સમાજ માટે દિન રાત જેમણે મથામણ કરી છે, કેટલું વેઠવાનું હોય તો પણ વેઠ્યું છે, એવા પૂર્વ એમએલએ અને આપણા ડીસાના એપીએમસીના ચેરમેન આદરણીય ગોવાભાઈ સાહેબ, એવા જ આપણા જે રબારી સમાજનું ગૌરવ કહી શકાય. અને આપણે એક સોગંદ ખાઈ શકીએ કે અમારો એક ધારાસભ્ય ગુજરાત વિધાનસભામાં છે, એવા જેમણે આપણને ગૌરવ અપાવ્યું છે પોતાની પ્રેસ્ટીજ ઉપર, પોતાની ઇમેજ ઉપર, પોતાની લાયકાત લોકોમાં મૂકીને અઢારે આલમે જેને જીતાડીને વિધાનસભા મૂક્યા છે એવા ધાનેરાના એમએલએ આદરણીય માવજીભાઈ દેસાઈ સાહેબ, ભૂપેન્દ્રસિંહજી આપણા પશુપાલનના પૂર્વ ઉપાધ્યક્ષ રાજસ્થાનથી પધાર્યા છે, તેમજ તમામ સન્માનીય મંચસ્થ મહાનુભાવો અને જુદા જુદા ગામમાંથી પધારેલા તમામ આ રબારી સમાજના નાત વિહોતરના તમામ શિરમો આગેવાનો, વડીલો, યુવાનો, પત્રકાર મિત્રો, આપ સૌ કોઈ, આપ સૌને મારા પ્રણામ છે, વંદન છે, નમન છે. સાહેબ, તમે જ્યારે આ ઘણા સમયથી, લાંબા સમયથી બેઠા છો, ઘણી બધી વાતો ઘણા બધા વક્તાઓ કરશે અને નરેન્દ્ર મોદી સાહેબ વિશે તમે બધું જાણો છો, જન જન સુધી વાત પહોંચી ગઈ છે સાહેબ. ત્રણસો સિત્તેર કલમ હોય, રામ મંદિર હોય, ચાહે દસ લાખના કાર્ડ હોય, છ હજાર રૂપિયા ખાતામાં આવતા હોય, સીએ હોય, તીન તલાક હોય, સ્ત્રીઓને આપણી મહિલાઓને એક તૃતીયાંશનો એમને અધિકાર આપ્યો હોય અને આપણા નર્મદાના નહેર થકી આપણને લીલા લહેર કરી નાખી, આવી વાતોથી તમે બધા જાણકાર છો ને? આ બધી વાતો જાણો, એના વિશે આપણે વાત કરવા નથી માંગતા. પણ આપણા જે નરેન્દ્ર મોદી સાહેબ વિશ્વનો જે મહાસત્તા તરફ આ દેશને લઈ જવા માટે મથામણ કરી રહ્યા છે દિન રાત, એ મહેન્દ્ર આ આપણા નરેન્દ્ર મોદી આપણા ગુજરાતનો આપણો પોતાનો પનોતા પુત્ર, અને જેને નથી કોઈ મામેરા ભરવા, નથી કોઈ દીકરા પરણાવવા, નથી કાંઈ જોતું એને, એ આપણા માટે એકસો ચાલીસ કરોડ માટે રાત દિન મથામણ કરતા હોય તો આપણા માટે જો મથામણ કરતા હોય એમના માટે આપણે કાંઈ ના કરવું જોઈએ.
કાંક તો કરવું જોઈએ ને. તો આપણા માટે એમણે શું કર્યું છે હું તમને ટૂંકી વાતમાં કરી દઉં, સમય નથી એટલે. આપણા માટે એમણે પહેલો વહેલો એ કર્યું કે ચૂંટણી આવે પહેલા રબારી સમાજનું સાહેબ મોટું મામેરું ભરી દીધું. આપણા બાબુભાઈ દેસાઈને રાજ્યસભામાં નરેન્દ્રભાઈ મોદીએ મૂકી અને સાહેબ રબારી સમાજને તો મોટો આપણના માટે ઉપકાર કરી દીધો, ઋણ ચડાવી દીધો. અને એ ઋણ ઉતારવાનો સમય આવ્યો ત્યારે સાહેબ ચાલીસ ચાલીસ વર્ષ સુધી ગોવાભાઈ સાહેબ રબારી સમાજ માટે ઝઝુમ્યા હતા. અને એમણે વિચાર કર્યો કે હવે આ સિત્તેર વર્ષની ઉંમર પહોંચ્યો કે કોંગ્રેસમાં કાંઈ દેખાતું નથી, કોંગ્રેસનું ક્યારે શાસન આવે એવું લાગતું નથી, મારા સમાજની સેવા કરવી છે, નાના મોટા ટાપા કરવા હશે તો લાવને હું પણ હવે સિત્તેર વર્ષે મારે કોઈ અભરખા બાકી નથી, પણ મારો સમાજ દુઃખી ન થાય, મારા સમાજની આવનારી પેઢીનો કોઈક ટાપો થાય, આપણા માટે કરીને આ ગોવાભાઈ સાહેબ ભારતીય જનતા પાર્ટીમાં સાહેબ જોડાણા છે. તાળીના ગગડાટથી સાહેબ એમને વધાવો. અને જ્યારે આપણે ગઈ ચૂંટણી વખતે આપણા આદરણીય માવજીભાઈ સાહેબ જ્યારે ચૂંટણી લડતા હતા, જ્યારે ચૂંટણીની આશા હતી, ટિકિટની, ત્યારે ટિકિટ ધાનેરામાં ભાજપની ના મળી, ગોવાભાઈ સાહેબ કોંગ્રેસમાં બેઠા હતા, ત્યારે રબારી સમાજને ચારે બાજુ આમ ક્યાં જવું, શું કરવું એ આપણે બધા અસમંજસમાં હતા, કોઈ નિર્ણય નતા લઈ શકતા, ત્યારે આપણો કોઈ ઠેકાણો નતો, કોણ કોંગ્રેસમાં કોણ ભાજપમાં. સાહેબ રબારી સમાજની જે ગઈ ચૂંટણીમાં જે આપણી દુર્દશા હતી સાહેબ, કોઈને નથી એવી દુર્દશા આપણી હતી અને આપણે બધા આગેવાનો વેઠ્યું હતું, ખબર છે બધાને. પણ ખૂબ મોટો આભાર સાહેબ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનો કે એમણે આ બેને ભેગા કર્યા. સાહેબ બેને ભેગા કર્યા, ભેગા કર્યા એટલો જ નહીં સાહેબ, બેને સન્માન આપ્યું અને બેને એક હૈયામાં રાખ્યા, એક ડાબો અને જમણાને બંનેના હાથમાં લીધા, બે ભેગા થયા ત્યારે. અને બંને ભેગા થઈને જ્યારે આપણા માટે એક રસ્તો એ થયો, બનાસકાંઠા જિલ્લાના રબારી સમાજની જે દુઃખ ને વેદના હતી ને, એ દુઃખ ને વેદના દૂર કરી શંકરભાઈ ચૌધરી સાહેબે, એમનો આપણા ઉપર ઋણ છે, એમને યાદ કરી તાળીઓના ગગડાટથી સાહેબ એમને વધાવીએ. અને આપણા જે જવાબદાર માણસો જ્યારે આપણા લીડર બી એક પાર્ટીમાં આવ્યા હોય ત્યારે આપણે કાંઈ ઘટતું નથી. આપણે બધા એક જવાબદારી સાથે નરેન્દ્ર મોદી સાહેબે આપણી જવાબદારી માથે આ રેખાબેન ચૌધરીને આપણા વિશ્વાસી ઉમેદવાર તરીકે મૂક્યા છે, તો એ આપણા પોતાના જ ઉમેદવાર છે. આ બેની જવાબદારી છે, એમને મોટા કરીએ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો રબારી સમાજ સાતમી તારીખે કમળના બટન પર દબાવી અને આપણે બધા રબારી સમાજ વિજયનો યશ લઈએ, એ જ આપણે મારી નમ્ર વિનંતી છે. મને બોલવાની તક આપી, મારું સ્વાગત કર્યું. આપ સૌ મને સાંભળ્યા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.